કડાણા ડેમમાં જમીન ગુમાવનારા સંતરામપુર તાલુકાનું ખેડાપા વિકાસના નકશા પરથી ગાયબ થયું છે. ચારસોથી વધુ વસ્તી ધરાવતા આ અસરગ્રસ્તોને સૂરજ ઢળતા જ દીવાનો સહારો લેવો પડે છે. આઝાદીના અઠ્યોતેર વર્ષ બાદ પણ ગામમાં લાઇટના અભાવે બાળકોનો અભ્યાસ કે રસોઈ બધું જ દીવાના અજવાળે થાય છે. આ ગામમાં એક પણ આંગણવાડી નથી કે પછી એકસો આઠ પણ ગામમાં આવી શકતી નથી. સગર્ભા મહિલાઓને સારવાર કરાવવા માટે નાવડીમાં બેસાડીને લઈ જવા સ્થાનિકો મજબૂર બન્યા છે. આ ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવે આ વિસ્તારના પચાસ ટકા પરિવારોએ હિજરત કરી દીધી છે. અહીં વસતા પરિવારો પશુપાલન અને માછીમારી કરીને પોતાના પેટનો ખાડો પૂરી રહ્યા છે. અહીંના કેટલાય પરિવારો સુરત, સૌરાષ્ટ્ર, રાજકોટ જેવા શહેરોમાં મજૂરી કરવા જાય છે. નોંધનીય છે કે કડાણા ડેમ બનવા સમયે દુબાળમાં ડુબાણમાં સંતરામપુર તાલુકામાં આવેલા ખેડાપા બેટ ફળિયું એ આવતું હતું ને તે વખતે આ ફળિયાના લોકોને ડેમલી, વરિયાળી અને બામરોલી ગામમાં જગ્યા ફાળવી હતી, પરંતુ આ લોકોને કઈ જગ્યાએ જમીન મળી તેનો જ ખ્યાલ નથી.
અને અમે અહીંયા લગભગ અમારા વર્ષોથી અહીંયા જ રહીએ છીએ. અમારા બાપ દાદા બી અહીંયા જ રહેતા હતા. પછી આ ડેમ બાંધ્યો અને ડેમ રહ્યો, ડેમ ચડ્યો, પછી આ જગ્યા બેટ વિસ્તાર બની ગયો. અને અહીંયા અમે ત્યારના અમારા બાપ દાદાઓને ત્યારે આપ્યું હોય કોઈ જમીન બમીન, પણ એ અમને ખબર નથી કે આપ્યું.
અમારે એવું કહેવાનું છે કે અમારે વર્ષોથી લગભગ અમે વર્ષો થકી આ રહી છીએ. લગભગ આ કડાણા ડેમ બાંધ્યો એને પહેલ પહેલાંથી અમારા બાપ દાદા રહેતા, તે રહેતે રહેતા અમારે લગભગ આટલો વર્ષો થઈ ગયો. પણ અમારે કશું સાહેબ એમ હે કે અમારી વિનંતી એવી છે તે અમારે એવું હે તે અમને સરકાર ગમે તે કરીને લાઇટની સુવિધા કરી આપે અથવા એક છોકરો માટે નાની મોટી આંગણવાડીનું કાર્યક્રમ કરી આલે તે શાંતિ રહે અમને. બીજું અમારે છોકરો બહાર બનવા જોઈએ, નાના નાના છોકરો કઈ મૂકવા જવાનું અમારે. એટલે આ અમને એટલું સુવિધા સરકારી કરી આપી હોય તો ઘણી સારી અમારી.
અમને નાનેથી ભણવા મોકલા પણ સુવિધા નથી હો લાઇટની. ને અહીંથી જવાનું ને આવવાનું વીસ રૂપિયા ભાડું થાય નદી. હોસ્ટેલ સીટે છે. હવે નાના છોકરા કઈ રીતે ભણે? અમે તો ભણી રહ્યા પણ
તમે કેટલો અભ્યાસ કર્યો પહેલા તો?
આઠમા સુધી.
કેવી તકલીફ પડી?
તકલીફ તો પડી ને.
કેવી રીતે જતા હતા?
ના, અહીંથી વીસ રૂપિયા ભાડું થાય આવા જવાનું ઉડીમાં, ને ત્યાંથી ગાડીમાં વીસ રૂપિયા ભાડું.
અત્યારે તમારા ગામમાં લાઇટની સુવિધા છે, રોડની સુવિધા છે કે કેમ?
નથી, લાઇટની નથી કે રોડની નથી કે આંગણવાડી નથી અમારા ગામમાં.
તો શું માંગ કરો છો?
આઝાદીના આટલા વર્ષો પછી પણ આ ખેડાપા ગામના લોકોને દીવાના અજવાળે જીવન વ્યાપન કરવું પડી રહ્યું છે, કારણ કે સાંજ પડે, સૂરજ અસ્ત થાય ત્યારે અજવાળું પણ નથી રહેતું અને સાથે સાથે લાઇટનો તો શું પ્રકાશ, દીવાના પ્રકાશે તેઓ જીવન વ્યાપન કરવા મજબૂર બન્યા છે. અને આ ગતિશીલ ગુજરાતની આ વાસ્તવિકતા અને પણ વરવી વાસ્તવિકતા અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. ખેડાપામાં વિચાર કરો, આઝાદીના આટલા વર્ષો પછી હજુ એક લાઇટ નથી પહોંચી અને સાથે જ સ્થાનિકો માટે હોડી જ એકમાત્ર સહારો છે. એવું નથી કે જ્યારે ડેમ બન્યો અને આ ગામ ડૂબમાં ગયું તો તેમને જગ્યા ના ફાળવાઈ હોય, જગ્યા ફાળવાઈ પણ એમને ખ્યાલ જ નથી આ સામાન્ય લોકોને, ભોળા લોકોને, કે એમને કોઈ ગામમાં જગ્યા પણ ફાળવવામાં આવી છે.